નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. ચલો, હિન્દી એકમ કસોટી આજે જે લેવાય છે એકવીસ નવ બે હજાર ચોવીસ, સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી જશે. પરંતુ દર વખતે જેમ આપણે કહીએ છીએ એમ ગાઈડ નામના એપ્લિકેશનમાં તમને લાંબા પ્રશ્નોના જવાબ મળશે અને આ વિડીયોની અંદર તમને ટૂંકા પ્રશ્નોના જવાબ મળશે. તો ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં છે તો ચિંતા કરવાની નથી. જે મિત્રો પાસે નથી એમણે શું કરવાનું છે, તો ગાઈડ એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરી લેવાનું છે તમને બધાને ખબર છે કે ભાઈ ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું અને આ પ્રમાણે તમને ત્યાં આઇકોન મળી જશે અને લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિડીયોને લાઈક અને શેર કરજો અને ચાલો ફટાફટ આપણે જવાબો લઈ લઈએ. પહેલા વિભાગ એ ની અંદર જે પ્રશ્નો છે એ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. વિભાગ બે ના પૂરા જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે અને ત્યાર પછી જે રોકડા આપણા જે માર્ક્સ જે છે તમારા, એનો હું તમને અહીંયા જવાબ ફટાફટ તમને હું આપી દઉં છું. ચલો, તો અહીંયા મુહાવરાના અર્થ છે કોઈ ચારા ન હોના. તો એનો શું આપણે મુહાવરાનો અર્થ થશે? કોઈ ચારા ન હોના મતલબ કે કોઈ ઉપાય ન હોના, કોઈ ઉપાય ન હોના, બરાબર છે. ચાલો બીજો માર ખા જાના, એનો અર્થ થશે નુકસાન હોના. ઓકે, નુકસાન હોના. ગુણો કી ખાન હોના, એનો મતલબ થશે બહુત ગુણી હોના. ગુણો કી ખાન હોના યાની કે બહુત ગુણી હોના. નો દો ગ્યારહ હોના, નો દો ગ્યારહ હોના યાની કે ભાગ જાના. આપણે નથી કહેતા ઘણાને નો દો ગ્યારહ હો જગ્યાએ મતલબ ભાગ જાના. ડાકા ડાલના, ડાકા ડાલના એટલે ચોરી કરના, બરાબર છે. ડાકા ડાલના એટલે ચોરી કરના. ચલો વિભાગ બે ની અંદર મુહાવરા જે છે એનો હક્કા બક્કા રહ જાના, એનો અર્થ થશે ચકિત હોના. શું થશે? ચકિત હોના, ચકિત હોના. ફૂટી કોડી ન હોના યાની કે બહુત ગરીબ હોના, બહુત ગરીબ હોના, બરાબર છે. ચલો પાની પાની હો જાના મતલબ બહુત बहुत खुश होना यानी कि अरे सॉरी पानी पानी हो जाना, बहुत लज्जित होना, ऐसा भी हो सकता है ना, बहुत लज्जित होना। आओ देखा न ताओ, तो सोच विचार न करना, सोच विचार ન કરના, બરાબર છે. એનો અર્થ એવો થશે મુહાવરાનો, કોઈ ચારા ન હોના, કોઈ ઉપાય ન હોના, બરાબર છે. ચલો વિભાગ ત્રણ ના મુહાવરા લઈ લઈએ આપણે ફટાફટ. શું કે છે? હૃદય હિલા દેના. તો હૃદય હિલા દેનાનો અર્થ શું થશે મોટા ભાઈ બોલો તો? હૃદય હિલા દેના યાની કે વિભાગ ત્રણ ની અંદર હૃદય કો દ્રવિત કર દેના. શું થશે? હૃદય કો દ્રવિત કર દેના. હક્કા બહકા રહ જાના, એનો અર્થ શું થશે?
કોઈ हक्का बक्का रह जाना यानी कि हम घबराई जा घबरा मुश्किल में पड़ जाना। फूट फूट कर रोना तो बहुत अधिक रोना, फूट फूट कर रोना मतलब बहुत अधिक रोना। रफू चक्कर हो जाना यानी कि भाग जाना। जबान काट लेना तो वचन भंग करना। ચલો ચોથું, ચોથાનું શું થશે? માર ખા જાના, માર ખા જાના યાની કે નુકસાન હોના. પછી ગુણો કી ખાન હોના, ગુણો કી ખાન હોનાનો મતલબ થશે બહુત ગુણી હોના. ચલો ફૂટી કોડી ન હોના, બહુત ગરીબ હોના. પાની પાની હો જાના તો બહુત લજ્જિત હોના. અને ફૂટ ફૂટ કર રોના તો બહુત અધિક રોના. આ તો ફરી ફરીને આવે છે, બરાબર છે? તો એ લોકોની પ્રિન્ટ મિસ્ટેક છે શું છે? ચલો છુમંતર હોના, છુમંતર હોના યાની કે ગાયબ હો જાના. આપણે કહીએ છીએ ને ગુજરાતીમાં છુમંતર થઈ ગયો, ગાયબ હો જાના. દંગ રહ જાના, બહુત અરે સોરી અચરજ પામના. આઠ આઠ આંસુ રોના તો બહુત बहुत रोना। दुम दुमा कर भागना तो जल्दी से दौड़ के निकल जाना। मुंह देखते रह जाना તો इसका मतलब होगा कुछ कर न पाना। તો આ પ્રમાણે એના મુહાવરોના અર્થ હશે. હવે સંજ્ઞાઓના પ્રકાર લઈ લઈએ. દેવિકા વિમાન ચલાતી હૈ તો વ્યક્તિવાચક સંજ્ઞા આવશે. શું આવશે? વ્યક્તિવાચક સંજ્ઞા. લખી દેવાનું આ પ્રમાણે વ્યક્તિવાચક, હું આખું લખતો નથી. સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા. પછી જાતિવાચક સંજ્ઞા. ફૂલ સબકો અચ્છે લગતે, ફૂલ એ શું છે? જાતિ છે, તો જાતિવાચક સંજ્ઞા. હમ અહિંસા કે પથ પર ચલના ચાલે, અહિંસા એ ભાવ બતાવે છે, તો ભાવવાચક સંજ્ઞા. ચલો આગળ, સભા મેં કઈ લોગ ઇકઠ્ઠે હુએ તો સમૂહવાચક. સભા છે એ શું છે? સમૂહવાચક સંજ્ઞા થઈ, બરાબર. ચલો આગળ જઈએ. કુત્તા વફાદાર પ્રાણી છે તો એ જાતિવાચક થશે. શું થશે? જાતિવાચક. ચલો આગળ, ગાય હમારી માતા છે તો જાતિવાચક. દિવ્યા બાજાર જા રહી હે વ્યક્તિવાચક. હમારે વ્યવહાર મેં વિનમ્રતા હોની ચાહીએ એ શું થશે? ભાવવાચક છે. વિનમ્રતા એટલે ભાવ છે, એનો ભાવ દર્શાવે છે, તો ભાવવાચક. ટોલી, બચ્ચો કી ટોલી હોલી હોલી ખેલને નીકળી, ટોલી, ટોલી મતલબ સમૂહ, સમૂહવાચક થશે, સમૂહવાચક, બરાબર. હિમાલય ઊંચા પર્વત ઊંચા પર્વત હે તો વ્યક્તિવાચક સંજ્ઞા. ચાલો ત્રીજો વિભાગ, નીમ ગુણકારી પેડ હે તો નીમ શું થશે? લીમડાનું ઝાડ, વ્યક્તિવાચક, બરાબર. નદી કો લોકમાતા કહેતે, નદી જાતિવાચક થશે. લોક સભા મેં જા રહે હે સમૂહવાચક, બરાબર છે. ક્ષમા વીરો કા આભૂષણ હે ભાવવાચક. ક્ષમા એટલે પાછો શબ્દ આવ્યો ને, ક્ષમા ભાવ બતાવે છે. છાત્ર પઢ રહે હે તો છાત્ર શું થશે? વ્યક્તિવાચક સંજ્ઞા. ચલો ચોથામાં, શું કહે છે? બંદર ઉછલ રહા હૈ, બંદર ઉછલ રહા હૈ, તો જાતિવાચક થશે. બંદર શું છે? જાતિ બતાવે છે. તાજમહેલ વ્યક્તિવાચક સંજ્ઞા, સત્ય ભાવવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા થશે. અહીંયા ભીડ, ભીડ સમૂહ બતાવે છે, સમૂહવાચક સંજ્ઞા. પહાડ કી ચઢાઈ બહુ કઠિન હો જાતી હૈ, ચઢાઈ ભાવવાચક સંજ્ઞા. ચાલો આગળ, રોનક પડ રહી હૈ, તો રોનક કોણ છે? તો વ્યક્તિવાચક સંજ્ઞા. મનુષ્ય મહાન બન શકતા હૈ, મનુષ્ય જાતિવાચક સંજ્ઞા. ચલો, મહાત્મા બુદ્ધ ને શાંતિ કા સંદેશ દિયા, ભાવવાચક સંજ્ઞા. बच्चों की टोली शोर मचा रही है, भाववाचक संज्ञा। हमें सच्चाई का साथ देना है, सच्चाई શબ્દ ભાવવાચક સંજ્ઞા, બરાબર છે. ચાલો આગળ જઈએ. હવે શું કહે છે અહીંયા? થોડાક શુદ્ધ સ્વરૂપે વિધાનો લખવા, ક્યાંક ક્યાંક વિધાનોમાં ભૂલ છે. પહેલું વિધાન છે કુંજદીન સબ્જિયાં બેચતી, એમાં કુંજડી શબ્દ આવે, અહીંયા ફેરફાર આપણે કરવાનો છે, કુંજડી. પછી અહીંયા આપ કહાં સે આ રહે હે, તો અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન આવે. પછી આપ ઓર મેરી, આપ મેરી ઓર આ જાઈએ, તો ઓરમાં ભૂલ છે, બરાબર છે, ઓર લખવાનું છે. શું લખવાનું છે? ઓર. ચાલો, માને લડકી કો બુલાઈ, તો બુલાયા, શું આવશે? બુલાયા, એટલી ભૂલ છે. ક્યા આપને કમલ કો પહેચાના? પહેચાની નહીં પણ પહેચાના, આ પ્રમાણે. ચલો બીજામાં શું છે? ઉસકા ખુરાક અચ્છા હૈ, ઉસકા નહીં પણ અ, ઉસ ઉસ ઉસકા ખુરાક અચ્છા હૈ, તો અહીંયા ભૂલ ક્યાં છે? ઉસકા નહીં, અ, ઉસી કા ખુરાક અચ્છા હૈ. યુદ્ધ મેં અશોક કા વિજય હુઆ, તો શું આવે? युद्ध में अशोक का विजय हुआ, तो युद्ध में अशोक विजयी हुआ, विजयी हुआ। माता पिता की सेवा करना हमारी फर्ज है, તો હમારા ફર્જ આવે. શું આવે? હમારી ફર્જ નહીં, હમારા ફર્જ. ચલો, ખેલ में બડી મજા આયા, બડા મજા આયા. દાદાજી ને કહાની સુનાયા, સુનાઈ, કહાની સુનાઈ. ચલો વિભાગ ત્રણમાં લડકિયાં ખેલતી હૈ, ખેલતી હૈ માં જુઓ જોડણી દોષ છે. ખેલતી, ખેલતી આ રીતે આવે, ખેલતી હૈ. ચલો પછી સેહત કે લીએ મુસ્કાના જરૂરી, મુસ્કુરાના, મુસ્કુરાના, મુસ્કુરાના अच्छा है, जरूरी है। अब पछताए होता क्या जब चिड़िया चुग गई क्या, होत, होता नहीं पण होत। चलो लाखा चकित हो गई तो हो गया। चलो मीना कितनी मधुर गाती है, तो कितना, कितनी नहीं पण कितना। चलो चौथो, हम गाना गा रहा हूं, हम गाना गा रहे हैं।
એમાં અહીંયા હમ ના આવે, મેં મેં ગાના ગા રહા હું. तुम्हारी आंख अच्छा नहीं, तुम्हारी आंख अच्छी है. उसकी नाक लंबा है तो लंबी है. इमली खट्टा है तो इमली खट्टी है. ઓકે. અને મુક્ત होने से कुत्ता खुश हो गई नहीं, खुश हो गया, ऐसा आना चाहिए भाई. ચાલો આગે આગે. પાંચમો, वेदांत दौड़ रही है नहीं, वेदांत दौड़ रहा है, रहा है. धरती पर बारिश गिर रही है, गिर रही है. शिकारी ने गोली से हिरनी को मारा, तो शिकारी ने गोली से हिरनी को, तो शिकारी આ જોડણી દોસ્ત છે, शिकारी ऐसे लिखते हैं भाई, शिकारी. चलो आप मेरी ओर आ जाइए, तो मेरी ओर બરાબર છે, આ રીતે આવે और. सच्चा आदमी की जीत होती है तो सच्चे आदमी की जीत होती है, सच्चे आदमी की जीत होती है. અને આનો ભાવાર્થ પણ તમને ત્યાં પીડીએફ સ્વરૂપે મળી જશે. તો આ પ્રમાણે આ બધા જવાબો તમને ગાઈડ એપ્લિકેશનમાં છે. અને નવા આપણે એકમ કસોટીના વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય.